વડોદરામાં આજે નોંધાયું મહત્તમ 38 ડિગ્રી તાપમાન. ગરમીના પગલે રસ્તાઓ બન્યા છે સુમસામ. ઠંડા પીણા, લસ્સી અને શેરડીનો રસ પીને લોકો ગરમીથી રાહત મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. 5 દિવસ તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય, જો કે બાદમાં તાપમાન વધે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે.
VADODARA શહેરમાં રાજકીય ગરમીનો પારો તો ઉતરી ગયો છે, પરંતુ ઉનાળાની ગરમીનો જે પારો છે તે સતત વધી રહ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં લોકો ગરમીથી બચવા માટે વિવિધ ઠંડા પીણા પી રહ્યા છે, લસ્સીની મજા માણી રહ્યા છે. તો બીજી તરફ ગરમી સતત વધી રહી છે, ત્યારે આપણે તેમની સાથે પણ વાત કરીશું. ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે, શું કહેશો આપ?
ગરમી એઝ યુઝ્યુઅલ છેલ્લા 3-4 દિવસથી આપણે જોઈએ તો મધ્ય ગુજરાતમાં 39 ડિગ્રી ઓલમોસ્ટ ક્રોસ થઈ ગયું છે. એટલે ગરમીનું સોલ્યુશન પાણી કે આપણું કોલ્ડ ડ્રિંક્સ, શેરડીનો રસ અને લસ્સી. પણ આ તો અમારે જય ભોલે છે, વર્ષો વર્ષોથી અમે લોકો અહીંયા આવતા હોઈએ છીએ. કુબેર ભુવનની સામે ફૂટપાથ છે, ત્યાં વોલ ઉપર એમની શરૂઆત થઈ હતી. હા, ગરમીનું તો હવે 40નું ફોરકાસ્ટ ઓલરેડી છે જ, એટલે ખાસ 12થી લઈને 5 સુધી હવે દરેક નાગરિકોએ પોતાની હેલ્થ માટે થઈને સાવચેતી લેવી જ જોઈશે અને ડિહાઇડ્રેશન ના થાય એટલે સતત અડધા કલાકે પાણીનું પ્રમાણ ચાલુ રાખવું જોઈએ.
બિલકુલથી ગરમીનું પ્રમાણ જે છે તે સતત વધી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આગામી સમયમાં હજુ પણ ગરમી વધી શકે છે. અહીં આપણે લસ્સીના જે વિક્રેતા છે તેમની સાથે પણ વાત કરીશું. બિલકુલથી આપણે તેમને જે લસ્સી વિક્રેતા છે તેમની પાસેથી પણ માહિતી મેળવીશું કે ગરમીથી બચવા લોકો લસ્સી પીતા હોય છે, શું કહેશો આપ?
અત્યારે જે રીતે ગરમીનું પ્રમાણ પારો વધી રહ્યો છે, બરાબર છે, એ રીતે લોકો પોતાના કોલ્ડ્રિંક્સ છે, ઠંડા પીણાનો ઉપયોગ કરતા હોય છે. ગરમીથી બચવા માટે કેપ છે, માસ્ક બાંધીને ફરતા હોય છે, બરાબર છે. અત્યારે જે રીતે ગરમી પડી રહી છે તો 12થી 4માં લોકો બહાર નીકળવાનું બી ટાળતા હોય છે, બરાબર છે. લસ્સીના વેચાણમાં વધારો તો એવું છે કે બપોરના સમયમાં ઘરાકી થોડી ઓછી હોય, જેટલી ગરમી ઓછી હોય તો થોડું સારું રહે એમ. વધારે ગરમી પડવાના કારણે શું છે કે લોકો બહાર નીકળવાનું ટાળતા હોય છે, એના હિસાબે તમે જોઈ શકો છો અત્યારે થોડું અસર દેખાઈ આવે છે એમ.